નમસ્તે. આજે આપણે navaratri વિશે વાત કરવાના છીએ. અ, navaratri શાસ્ત્રોમાં શું કહેવામાં આવે છે, એનું શું મહત્ત્વ છે અને કેવી રીતે ઉજવવામાં આવતી હતી પહેલાં અને હવે, એની ઉપર પણ આપણે આજે ચર્ચા કરીશું. માનો ગરબો કેવી રીતે ઘરમાં રાખવો, કેવી રીતે માની પૂજા કરવી, માની કેવી રીતે આરાધના કરવી, તો આજે આપણે આ વિડીયોમાં આ વાત કરીશું શ્રેયાંશ સર સાથે.
નમસ્કાર.
નમસ્તે. navaratri શું છે, નવરાત્રિનું મહત્ત્વ શું છે, એ આપણા દર્શક મિત્રોને સમજાવો.
navaratri નેન્સી એવું છે કે નવ માતાજી જે છે આપણા, તેમની પૂજાની એક વિધિ છે. જેવી રીતે કે પ્રથમ શૈલપુત્રીશ્ચ, દ્વિતીય બ્રહ્મચારિણીમ, તૃતીયમ ચંદ્રઘંટાશ્ચ, એવી રીતે નવે નવ માતાજી છે કે દરેક પહેલો દિવસ છે તો પ્રથમ દિવસે શૈલપુત્રી માની આપણે પૂજા કરીએ છીએ, બીજા દિવસે બ્રહ્મચારીની માની આપણે પૂજા કરીએ છીએ, ત્રીજા દિવસે શૈલપુત્રી નામક માતાજી છે એમની આપણે પૂજા કરીએ છીએ, ચોથા દિવસે આપણે કુષ્માંડા માતાની પૂજા કરીએ છીએ, પાંચમા દિવસે આપણે સ્કંદ માતાજીની પૂજા કરીએ છીએ, છઠ્ઠા દિવસે કાત્યાયની માની પૂજા કરીએ છીએ, સાતમા દિવસે કાળરાત્રિ માની પૂજા છે, આઠમા દિવસે મહાગૌરી કે જે માતાજીનું સૌથી મોટું સ્વરૂપ છે, એટલે આઠમનું મહત્ત્વ આપણા ત્યાં બહુ જ વધારે છે. અને નવમા દિવસે સિદ્ધિદાત્રી માં કે જે બધી સિદ્ધિઓ જેમની પાસે છે અને આપણા લાઈફમાં ચેન્જીસ લાવવા માટે જેટલી વસ્તુઓ જરૂર છે તે બધું જ તે માતા પ્રોવાઈડ કરે છે, તે મા પ્રોવાઈડ કરે છે. એટલા માટે navaratri નવ માતાજીની આરાધનાની એક વસ્તુ છે. આપણે આજે યંગસ્ટર્સ બધા શું કરીએ છીએ કે ખાલી ગરબા રમવામાં વ્યસ્ત થઈએ છીએ, તો આ નવ દિવસ તમારી જેટલી પણ સિદ્ધિ છે, આરાધના છે, ઉપાસના છે, તે બધાને તમે પાર પાડી શકો છો.
ઓકે.